ખેડાના ડાકોરમાં આવેલા બ્રાહ્મણોના મહાલક્ષ્મી માતાના બાલ બ્રહ્મચારી આશ્રમની પ્રોપર્ટીના અનુસંધાને લેન્ડ ગ્રેબિંગની ફરીયાદ કરવામાં આવી છે. આ અંગે બ્રહ્મચારી આશ્રમના ટ્રસ્ટીએ ખેડાના કલેક્ટરને ઓનલાઈન ફરીયાદ નોંધાવી યોગ્ય પગલાં લેવા રજૂઆત કરી છે અને બ્રહ્મચારી આશ્રમના ટ્રસ્ટીઓએ આક્ષેપ કરતા કહ્યું છે કે સામાજિક તત્વો દ્વારા સુઆયોજિત રીતે બ્રહ્મચારી આશ્રમની જમીન પચાવી પાડવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈ હાલના ટ્રસ્ટીઓમાંના એક ટ્રસ્ટી જતીન ત્રિવેદી દ્વારા ખેડા કલેક્ટરને ઓનલાઈન લેન્ડ ગ્રેબિંગની ફરીયાદ કરી છે અને જે સંદર્ભે ખેડાના કલેક્ટરે આ બાબતની ગંભીરતાને ધ્યાને લઈ આ વિષયે ઠાસરા પ્રાંત અધિકારીનું ધ્યાન દોર્યું હતું ને જેથી ઠાસરાના પ્રાંત ઓફિસર દ્વારા બાલ બ્રહ્મચારી આશ્રમની સચ્ચાઈ જાણવા અને ગેરકાયદેસર દબાણ કરેલાઓને આશ્રમમાંથી ખદેડી મૂકવા ડાકોર સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટનો સંપર્ક કરી વાતની સચ્ચાઈ જાણવાનો પ્રયત્ન કર્યો હતો.
અમારા ટ્રસ્ટની આ મહાલક્ષ્મી માતાજીનું મંદિર તથા અન્ય મિલકતો આવેલી છે, જે મિલકતોમાં ગેરકાયદેસર રીતે અન્ય શખ્સોએ કબજો કરેલ છે. આ કબજો પરત મેળવવા માટે અમે લેન્ડ ગ્રેબિંગની ફરીયાદ કરેલ છે અને એ લેન્ડ ગ્રેબિંગની ફરીયાદમાં સિટી સર્વેના સાહેબ પણ હાજર છે. એમને અમે જવાબ લખાવ્યો છે અને સરકાર અમને બ્રહ્મ સમાજને અમારી આ મિલકત પરત અપાવે તો અમારા કુળદેવી માતા શ્રી મહાલક્ષ્મી માતાજી છે એ મંદિરની અંદર માતાજીનું પૂજન અર્ચન થાય, અમારી ગૌશાળા છે એનું અમે જતન કરી શકીએ તથા સંસ્કૃત પાઠશાળા છે જેમાં વિદ્યાર્થીઓને ભણાવી શકીએ અને વિદ્યાર્થીઓને રહેવાની રૂમો છે એ રૂમોમાં એ લોકો રહે અને આગળ ધર્મ કાર્ય સારી રીતે કરી શકીએ એ માટે અમે આ ફરીયાદ કરેલ છે. તો અમને અમારે સરકારશ્રીની અમને અમારી નમ્ર વિનંતી છે કે અમને અમારી આ બ્રહ્મ સમાજની મિલકત જે બાલ બ્રહ્મચાર્ય આશ્રમ ડાકોરમાં આવેલી છે તે અમને પરત અપાવે. આ જે મિલકત છે એમાં ચેરિટી કમિશનરમાં અમુક વ્યક્તિઓ વર્ષો પહેલાં પોતાના નામ દાખલ કરાવી દીધેલા, એની સામે અમે કાયદેસર લડત આપી અને અમારી બ્રહ્મ સમાજની આ મિલકત હતી તો અમદાવાદ જે મેઇન ચેરિટી કમિશનરની ઓફિસ છે તેમાં અમે લડત આપી અને અમે આ મિલકતમાં અમારા બ્રહ્મ સમાજનું નામ દાખલ કરાવ્યું અને જે લોકોએ ગેરકાયદેસર કબજો કરેલ છે તેમની સામે અમે આ ફરીયાદ કરેલ છે.
બાલ બ્રહ્મચાર્ય આશ્રમમાં જતીનકુમાર જનકકુમાર ત્રિવેદી, જેઓ બાલ બ્રહ્મચાર્ય આશ્રમના ટ્રસ્ટી છે, તેમણે city survey number city survey number તેત્રીસ છપ્પન સત્તાવન તેત્રીસ એંસી એક્યાસી બ્યાસીમાં ગેરકાયદેસર રીતે અન્ય ઈસમોએ કબજો કરેલ છે, તે માટે લેન્ડ ગ્રેબિંગની અરજી કરેલ છે કલેક્ટર કચેરીમાં. તે સંદર્ભે હું તપાસમાં અહીંયા આવેલ છું.